તેમને સસ્તા અનાજની દુકાનમાં તેમના પતિએ જે જે અનાજનો જથ્થો હતો એ પકડી પાડી અને એમની કાયદેસરની કાર્યવાહી કરી હતી. એ અનુસંધાને એમને દ્વેષભાવ રાખી સામેવાળાઓએ તેમના વિરુદ્ધમાં ગેરકાયદેસર મંડળી રચી, ટીકાપાટુ માર મારી, ફ્રેક્ચર કરી, જાતિ વિરુદ્ધ શબ્દો બોલી અને લૂંટ ચલાવેલાની હકીકત મુજબની ફરિયાદ આપેલ છે.
હુમલાની અંદર છે એ અ, જિલ્લા પંચાયત સદસ્યના પતિ દુકાનદાર જે હસમુખભાઈ છોટાભાઈ બારિયા, પછી હાલના જે સરપંચ દેવરાજકુમાર હસમુખભાઈ.
જૈન, હું police inspector B S Chauhan, Bodeli police station. Bodeli police station વિસ્તારના બાંગાપુરા ગામે ગઈકાલ ચાર સાત બે હજાર પચીસના રોજ સવારે નવ પંદર વાગે બનેલ બનાવ અનુસંધાને આજ આજરોજ તારીખ પાંચ સાત બે હજાર પચીસના ફરિયાદી અક્ષિતાબેન વાઇફ ઓફ અમિતભાઈ રાઠવા નાઓએ તેમના અને તેમના પરિવારના સદસ્યો સાથે બનેલ બનાવ અનુસંધાને ફરિયાદ આપેલ છે, જેમાં કુલ અઢાર આરોપીઓ વિરુદ્ધ તેમને ફરિયાદ આપેલ છે. આ ફરિયાદ મુજબ તેમને સસ્તા અનાજની દુકાનમાં તેમના પતિએ જે જે અનાજનો જથ્થો હતો એ પકડી પાડી અને એમની કાયદેસરની કાર્યવાહી કરી હતી. એ અનુસંધાને એમને દ્વેષભાવ રાખી સામેવાળાઓએ તેમના વિરુદ્ધમાં ગેરકાયદેસર મંડળી રચી, ટીકાપાટુ માર મારી, ફ્રેક્ચર કરી, જાતિ વિરુદ્ધ શબ્દો બોલી અને લૂંટ ચલાવેલાની હકીકત મુજબની ફરિયાદ આપેલ છે. જે ફરિયાદની તપાસ અત્રે વખતે મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી બોડેલી વિભાગનાઓના કરી રહેલા છે અને તેઓ તપાસ તેમના પાસે અત્યારે ચાલુમાં છે.
સર, કયા પ્રકારની ફરિયાદ દાખલ થઈ છે? કઈ કલમ?
આમાં મુખ્ય કલમો એક તો અનુસૂચિત જાતિ જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ હેઠળ થયેલી છે, તેમજ લૂંટ લૂંટ પૈસા લૂંટી લીધા એ બાબતની અને ગેરકાયદેસર મંડળી રચી તેમના પર હુમલો કરી ફ્રેક્ચર કરેલા મુજબની મુખ્ય ફરિયાદ છે.
અમે જે સસ્તા અનાજની દુકાન છે એનું કૌભાંડ બહાર લાવ્યા હતા અને કૌભાંડ બહાર લાવ્યા એના બદલામાં અમને માર મળ્યો અને લૂંટફાટ થઈ. એના બદલામાં છે એ અમે લોકોએ છે જે જેના ઉપર હુમલો કરવામાં આવ્યો એના પત્નીએ ફરિયાદ નોંધાવેલી છે પોલીસ સ્ટેશનની અંદર અને જે લૂંટફાટનો છે, પછી માર મારપીટનો છે, એ બધા કાયદાકીય જે કલમો છે એ લાગેલી છે ગુનાહિત, તો એ પ્રમાણે છે આરોપીઓની છે ધરપકડ કરવામાં આવશે એવું અમને આશા છે. હુમલાની અંદર છે એ જિલ્લા પંચાયત સદસ્યના પતિ દુકાનદાર જે હસમુખભાઈ છોટાભાઈ બારિયા, પછી હાલના જે સરપંચ દેવરાજકુમાર હસમુખભાઈ અને રાજકુમાર હસમુખભાઈ, પછી કનુભાઈ હરજીભાઈ એ છે, પછી બીજા પ્રવીણભાઈ છે.
જિલ્લા પંચાયત સદસ્ય ચંપાબેન હસમુખભાઈ છે, પછી કૈલાસબેન કરીને છે, આ બધા બીજા પણ બધા નામો છે. લગભગ સત્તર એક સત્તરથી અઢાર નામો છે ફરિયાદની અંદર. ગામમાં છે એ ખૂબ જ ડરનો માહોલ છે અત્યારે, કારણ કે ફરી પણ હુમલો થઈ શકે એવું વાતાવરણ આખું દેખાય છે અમને.
મારું ગામ છે બાંગાપુરા, બારિયા જીવનભાઈ ગોહિલ. સમસ્યા એક જ વસ્તુ છે કે જે બે તારીખ બે સાતના રોજ સાડા દસના અરસામાં જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં આગળ જે સસ્તા અનાજના જે લાયસન્સ ગ્રાહક આપણે હસમુખભાઈ સોટાભાઈ છે, એ જે ગરીબોનો જે પૂરતું અનાજ મળવાનું હોય એ નહોતું મળતું, એના માટે એ લોકો જે બે નંબરનું અનાજ કરવા માટે ટ્રેક્ટર ભર્યું હતું. તે ઘડીએ જાગૃત નાગરિક અમિતભાઈ તેમજ અમે સ્થળ પર આવી પહોંચી ગયા હતા અને એનો વિડીયો બી અમારી કને છે, એના પુરાવા બી છે. એટલે એ લોકો તાત્કાલિક જે ધોરણે મામલતદાર સાહેબને રજૂઆત કરી, મામલતદાર સાહેબ ફોન નતો ઉઠાવ્યો, પછી એમના સ્ટાફને ફોન કર્યો, એમના સ્ટાફ આવ્યા ને અમારા બીટ જમાદાર ઉમેશભાઈ આવ્યા. જે ઘડીએ જે ઉમેશભાઈ આવ્યા તે ઘડીએ લોકો ખરેખર ત્યાંથી સ્થળ છોડી ભાગી ગયેલા, એમના ફોન સ્વિચ ઓફ કરી દીધેલા. પછી જો એવા ખરેખર દૂધે ધોયેલા હોય તો પછી તમે ચોર નથી તો તમે ભાગી કયા આધારે ગયા? એટલે ભાગી ગયા. એટલે સરકારે મામલતદાર સાહેબ શ્રી પાછા સીલ માર્યા સવારે બધું એના પંચકાશ માટે જાતે મામલતદાર સાહેબ આવ્યા, પોલીસની ટીમ આવી અને એના માટે કાર્યવાહી ચાલુ કરી. અને ખરેખર એ જથ્થો ખરેખર જે સરકારી બેગો મેં હતી એને ટ્રાન્સફર કરી યુરિયાની યુરિયાની થેલી અને દાળની થેલીઓમાં એ માલ ભરેલો હતો. પછી એને સર ખરેખર અમને સંતોષકારક ન્યાય મળી નથી અને મેં ખરેખર મામલતદાર સાહેબ શ્રી પુરવઠા અધિકારીઓ ખરેખર આ કૌભાંડની અંદર સંડોવાયેલા છે.